હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રામાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. આજ હું આવી ગયો છું 10 કોહીએ. બુધવાર છે, પણ આમાં ક્યાંક ક્યાંક ખડ કુબડો પાછો દેખાય છે, ઉઈગો છે. ઝીણું ખડ તો ભરી ગયું છે, પણ કુબડામાં તકલીફ છે. એટલે આમાં દવા મારવી હોય ને તો એક જ જાતની મરાય, આ રીસ. આમાં મેં ભેગી નાખી હતી તરગા હતા, એટલે છે ને થોડુંક ઓછું રિઝલ્ટ મળે કે પછી કુબડો પાછો ઉઈગો હોય એવું મને લાગે છે. ઝીણો ઝીણો કુબડો છે એટલે કદાચ પાછોય ઉઈગો હોય, પણ મારવી હોય ને તો આઈરિસ એક જ મરાય. કાર્ય ખારિયાની કાર્યો ખાર્યું ભારી તો નાખ્યું જ છે જો, પણ પાછું ઉઈગું હોય કે જો અહીંયા ક્યાંક ક્યાંક રહી ગયું છે ખડ. ખડની દવા મારી હતી મિત્રો, આ માનો કે 10 13 12 દી જેવું થયું છે, એટલે ખડ તો બધું ભરી ગયું છે, ક્યાંક હજી દેખાય છે ને. મારવી હોય ને તો હવે જો આમાં જો, હા હા જો, હા આ બિયારો રહી ગયો કેમ ટરગા ભેગી નાખી છે તોય એમ કહું ભરી જ જવું જોઈએ. જો આમાં રહી ગયું છે ખડ, બે ભેગી કરીએ ને આમાં કેવું ખડ રહી ગયું જો. આ ખડ આ પછી નથી ઉગેલું, આ બૈરું નથી, ગમે છે આમાં. નકર મેં પંપ એટલા કર્યા. દવા છાંટવી પડે. શું ખડ બહુ છે, ભરી ગયું ને પાછું ખોરાણું, નકરી ટરકા હોત ને. કાર્યું ખાર્યું રહી ગયું છે. બરફની જરૂર છે, બરફ થઈ જાય એટલે કાંઈ વાંધો નહીં આવે. આઈરિસ મારી દેવાની અગ્નિ, બીજું કાંઈ નહીં. એટલે તમારે આ ખડ ઝીણું ઝીણું ભર્યું કેમ નહીં?
ઓલા ફુવારા ચડાવ્યા ને પછી એને પહેર્યો અને એમ છે મહેશભાઈ વાળા. ઓછી તો ઓછું પાણી ઉતરવું હોય એટલે. માંડવી કેમ છે આપણી? જો, તુવેર વાવવી છે મિત્રો હજી. તુવેર તો કાંઈ વાંધો નહીં, 10-15 થી મોડું થાય તો. જય ગાત્રાળમાં. જો મહેશભાઈ કંઈક હાથીમાં કરે છે. હાલો, હવે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું જવા દઉં. મોડમાં તો નથી. બાકી જો બારી નાખ્યું છે ખડ ઉભે ઉભે ઊભું, પણ આઈરિસ મરાય પસાર. ઓલા ઝીણા ફુવારા ચડાવ્યા ને પછીનું થોડુંક રહી ગયું છે ખડ. અને વાતો હેહમૂરું હતું ને બારી નાખ્યું છે. હું પાણી લાગી ગયું છે માંડવીને, વરાપની જરૂર છે. એને જો એટલું ઉગ્યું જ નથી, એમાં ઉપાડે છે માંડવી. ગયો ગયો પૂનમ કેરો સાંજ રે.